હા, ભગવાનની દયા, ભગવાનની દયા. અમે સેવા રોડ બની ગયા નેચર, આરસીસી ના રોડ બની ગયા. હું પેલા બે બરધિયા મારા હતા તાના નારિયામ થઈને હું જતો તાને તો પોણી ભરાતું બરધિયા આટલા આટલા ઉછી પગમાં પોણી, અને તારે રોડ બની ગયો. વર્ષો વીતી ગયા, મને મરી ગયા, મને વર્ષો વીતી ગયા. ભગવાન, તમે મને નેચે મેકલ્યો અને મારા છોકરા મને હરાજ નાખી અને હું હરાજ ખાઈને પાહો પાછો આવ્યો. પણ ભગવાન હમણાં ત્રણ ચાર દાડા જો હરાજ ખાવા દે ને તો છોકરા મને કેવું વર્તન કરે છે, કેવું મને રાખે છે એ મારા જોવું છે ભગવાન. હા હા, અને એનો ફોટિયો હતો ને અત્યારે આ મોટી કેનાલ બનાવી દીધી. લ્યો ભોય કેવું થઈ ગયું. પણ મારામાં હેમ લોગથી પાછો આયો, મારા બાપાનું હરાદ ખાવા આયો, ઋણ ચુકવવા આયો, ઋણ ચુકવવા આયો, આ તખો હરાદ ખાવા આયો. કોયલનો અવાજ કાઢવો પડશે.
ડોશી, એ ડોશી, સંભળાય છે કે નહીં?
હા, કઈ ડોહા કઈ બેરી નહીં. બોલો, હું હતું?
હું કહું, આજ બાપાનો હરાજ છે તે ખીરબીર બનાવવાનું કરો.
હા, મારા ત્યાં બેહી ગયા.
તાણ હું
અહીંયા કોને ખબર હોય? ઘરમાં કેલેન્ડર રાખતા નહીં તે અમને ખબર પડે કે આજ હરાદ હક હું છે.
તો કેલેન્ડરમાં મને તો ખબર પડે છે.
પણ મને તો પડે, હું તો ભણેલી હું કા એ જાણે છે હરાદ આજે
તાણ એલા આજ જ છે, હું આઠ તો વાગ્યા, ફટાફટ બનાવવાનું કરો. તો
તે દૂધ બૂધ નહીં લાવવું પડે. એમને હરાજ નાખીશું, દૂધ વગર હરાજ નાખીશું તમારા બાપા.
દૂધ નહીં, ભેંસ નહીં દોઈ
તો ડોહી આ તો દોવા જ નહીં દીધી ની ને, પાટા મારતી હતી.
કેમ? હા, કો પેલો ભેમો આવે તો એના અહીંથી લાવીએ દૂધ. એટલે
દૂધ બૂધ લાવો એટલે પછી ખીર બીર બનાવીને તમારા બાપાને નાખીએ. આમ પાછો પાછળ મેલ્યું ગણો તમારા બાપાએ તે બધું દર હરાદ એને નાખવાનું.
આ બાપો ટ્રેક્ટર નહીં લઈ આલીને જે
તે નવાઈ કરી એક ટ્રેક્ટર મેલીને જાય તમારા બાપા, બીજું મેલીને જ્યાં.
તાણે
હા, હું તે હરાજ ખાવા આવી જાય દર વર્ષે, એટલે હરાજ ખાવા આવી જાય. આપણે તો આવે ને તો હાલવું જ નહીં તમારા બાપાને હરાજ.
બીજું હું મેલીને જે આવડો મોટો નમૂનો તો મેં કેવો છે તારા માટે.
ઈ તાર મોટે દખત તો હશે મારે, દખત તો હશે મારે.
તું પૂરી બનાય એટલી ગોળ.
હા, હું દુરાગા હું કરે ક્યાં?
હા ભેમા, તો હેડે કોરો લઈ
આ કીધું જવું ઓટો મારતા હોય તો અમુક ભાઈ અમુક હા આગળ પાછળ કર્યું છે, આટલું વધ્યું છે તે કીધું લઈને જાઉં કે
એટલે કોરી તને કાપજે, કોરો તને તું કોરી. આજ કોઈ ખબર છે તને હરાજ છીએ?
હું હારા તો બારે મહિને આવે, શું કરવાનું?
એટલે તમારા તો બાપો છે જ નહીં.
બાપા મેલ્યું હશે હું પાછળ તે હોય.
અલે આ તો બાર મહિનાનો તહેવાર કહેવાય ગયરોનો.
હા તે
હું હે તાણ હરાજ નાખવો પર.
નહીં નાખો.
તમે તો ઓમન ઓમો કદી જિંદગીમાં અત્યારે નહીં આવો.
તને તો ટ્રેક્ટર જો મારા તો આગળ પાછળ અમુક કોઈ નહીં, તાર તો આ ટ્રેક્ટર છે, તું તો બાપાને એમ કરીને યાદ કરીને તું નાખું, હું તો કશું ના નાખું, હું હાનું નાખું, મારે તો કશું વધ્યું નહીં, હું તો મજૂરી કરીને ખાઉં છું.
તારા છોકરાએ ચેરી આજ કરશી કે તને આવી રીતના કોળો લઈને જ ફરવાનો છું ભાઈ.
ના હું કરવા વાસ ખાવા આવશે પણ
તાણ અને અમારે તો બાપાની મહેરબાની છે તે ઘણું આ જો ટ્રેક્ટર ને બેક્ટર બધું આલીને ગયા છે.
આનો અમાય કા
હું કોઈ છે કોઈ લાવ્યો છે નવું?
તે કશું નહીં, તું નાખવાનું જ તે તે આવે ને બાપો તો એક પોડા મેલ દે તોણી
હું તો નાખવાનું જ છું કે પણ દેખવાય લે કાગડો બનીને આવું.
કાગડો બનીને આવે તો ફેદોડી નાખજે, પેસો વખોઈ નાખજે.
એ તો ખબર ના પડે આપણને ખાઈને ચાણે જતા રહે.
આ તો તું નસમું વાર રાખવા તો અઠારે
આ એ તો હવે ડોશી બનાવો ને એટલી વાર વાર થોડી વાર થાય, દસ પંદર.
છેલ્લી છેલ્લી વાત
દૂધ પેલું દૂધ પોકાર છે કે
તો તો તે લઈ આવજે ઘેર જઈને, વાંધો નહીં પડીશું.
પડ્યું છે? અમારે ભેંસો પેલી આજ દીધું નહીં.
હા તો વાંધો નહીં, લઈ આવજે, છોકરો છે ઘેર.
હા અને
અને દેખો ને તો હું આધાર ના તો પૈસો વખોઈ નાખજે.
આવજે પાછું તું.
એ તો મને સમાચાર કરે હું પેલા ખેતરમાં છું, હમા હેઠળ બૂમ પાડજે.
હા આ ટ્રેક્ટર બેક્ટર પેલા હેરવા જવું પલવ મારવા, તે પેલા મારવાનો ડીઝલના પૈસા આલજે.
અને મારે પલો માર દે પેલા. ઓવા પૈસા દાલ ના લ્યા.
ઓહ ના કોઈ ડીઝલ નહીં તાણ હું ડોશી એ ફટાફટ બનાવો તો નાખી દે. આઠ વાગ્યા છે. એટલે આ છોકરો તો જતો રહ્યો. લે છોકરા, હા હા થોડી વાર રહી પેલો પોદવાને લેતા આવો આકડિયાનો ડાકરો ને બાપરો જોઈશે પાઉ. એટલે
રઘો કહેતો તો આજ તો કાગડો બનીને આપવાનો છે ડોહો. કાગડો બનીને આવે ને એક એક પેસું અખોડું, એક એક આમ સૂંટી કાઢું. મારા ઘેર તો અડસેલો ના ખાવા, શું ખાય છોકરા?
હા બાપા, હા વાર્તો તો હરખું કર્યું, આ બધું પડી તું કે
શું કરશું? લે હેડ હેડ યુદ્ધ લડવાનું થાત તો મહાભારત મહાભારત થવાનું છે.
ચોકન લેવલો છે,
હેડ
લેવલો
હું હેડો તો દૂધનું લોટું લઈ લે.
દૂધ પણ થોડું જ પડ્યું છે, પણ વધના પણ સાલ મેલવાની.
વાહ લઈ લે કા નકા હમણાં મગજ તો જતુર જણો ભમાઈ દો.
હા લેતો લે,
કાકડો બનીને આપવાનો તો આજે તો કાકડો દેખાય તો કટકા કરું, બોચી જુદી કરી નાખું.
લ્યો
શું છે
આટલું પડ્યું છે.
બોય શું ક્યાં તું લે હેડ ને તું રગાન ઘેર જવાનું છે.
આ ચોકન લઈ જાય તો દૂધ
અમે ત્યાં
લે ઓથે નવું બાપા,
અરે તમ થઈને જવું છે ને કે હેડ ને.
આમ પાણી પડેલું છે.
હા, છોકરાએ ટેટકર તો હાચીને મેલ્યું છે, પણ મારો બેટો મોટો છોકરો બહુ ગિલિન્ડર છે અને નેનો છોકરો મારો હારો પાહો. ગમે પણ મારા મારી નિશાની મેલી આ છોકરાએ, ટેટકરની નિશાની મેલી. આ વખત મારા ડોશીને મુહૂર્ત કરેલું આ ટેટકરનું, એ વખતનું આ ટેટકર છે.
એક તો આગતા તો હસી પાવ પડી તો નહીં મિલ્યું હોય. મારો મોટો મોટો ગિલિન્ડર છે, નેનો છોકરો સારો છે. ભગવાનને મને હરાદ ખાવા પણ મેકલ્યો છે હવે, કારણ મારો અવાજ કોઈને સંભળાવાનો નહીં કે મને કોઈ જોઈએ કે નહીં. કેટકર ઉપર મને તો બે હવા દે, કેટકર ઉપર જ હોય હરાદ આવશે. હા, સંપલ વા કાઢો તો સંપલ કોની દેખાય નહીં. હા, આ સરસ ને એટલે ઉધરો આવી, ઉધરો આવી જઈ. ઉપર જમણવારો હતો કા એકદમ બારમું હતું, ખાવા જતા એ શરીર બગડ્યું છે બધું. ઉપર તો મારે મજાનું મોજ, બધા જેટલા ભેગા થયા છે. પણ ભગવાનને મને કીધું છે કે ભાઈ તકા તું નેચર છો ને, તારી પાઘડીની ઓર રાખજે, તો પાઘડી છૂટી જઈ તો તને ગમે જોઈ જશે ને તારા છોકરાએ જોઈ જશે. એટલે આ પાઘડી પરવી ના જોવે ને પાઘડી કોઈ થવું ના જોવે. પાઘડી છૂટી જાય તો પાછા છોકરા મને જોઈ જોય. અહીં તો પાઘડીને તો ભગવાન વર રાખો પાહો. આમાં હારા દાવા એટલે ખાઈ લઈએ, બે ત્રણ દાડા રહું જ છે. છોકરો એ મારા બેટા એ વસાવી શકશી કર, આમ ગુમાવી શકશી કે હું કરીશ, રાગ છે કે નહીં શીખર. ઘર ભર તો જૂનો પત્રો ચાંદનો છે મારો એને શું. હા,
હા, ઓ હરાજ નાખવું હરાજ નાખવું બનાવીને મેલ્યું છે, પણ હવે આ મારો ડોહો શિખર આવે તાળા થાય કે તાળા થાય કે બધું જે તે હોય નાખ નાખ કરે, જે તે હોય ડોહો નાખ નાખ કરે. શિખર છો જ્યાં છે
ભાના ઉપર આવું છે લાકડો, ભાના ઉપર આવું છે.
એક કાગડો દેખાતો નહીં, એક કાગડો દેખાતો નહીં.
ઈવન તો હું
મન લાગે હાથ લે તો બાપા આવવાનો જ નહીં, આવવાનો જ નહીં.
હા કાગડો રહ્યો, પણ હું એ સીતા દેખાવ યો.
પણ એક મારા શાંતિ થઈ ગઈ, બાપા જ્યાં છે ને માથે ઓઢવાનું નીકળી ગયું છે, નકર આખો દાડો ઓમ લઈ લઈને ફરવું પડતું તું મારે.
આમાં મારા પર હું એમ દેખાતો નહીં ને મારી આ બાયરીને લાત કાઢતો નહીં, પણ આમ ચાલ્યું બધું.
હા, આવશે તો ખવડાવશે ને કોઈ નહીં. તાણે હું વરી ઓની રાહ જોઈએ હોય. કાગડો બોલ્યો આ તો
અવાજ તો સંભળાય છે. ભગવાને કીધું કે તું તખા બોલે ને અવાજ તો સંભળાય છે, કાકા બોલે તો જ અવાજ સંભળાય છે, બીજો નહીં સંભળાય.
લેબડે શકો આ તો કાગડો દેખાતો નહીં, નાસી કે બોલે તો છોકરી નહીં ખબર પડતી. હસી જા, ખાવું હશે તો આવજો, એનો કોઈ નહીં. ના ડોહો શીખા છો તો તારે ઈવોને હરાજ નાખવાનું એ બનાવીને મેલ્યું છે. હમણાં બાપા આવશે ને એમને એમ જતા રહે તો ને ઈમોય ક્રોધ કરો. એક નંબરનો બાપા તો એવા હતા ને, આમ કોઈ કહેવા જેવું જ નહીં ઈવન તો.
હમ ભાન તો નેતરે વખો નું ઉપડે વખો. આ તો મારા છોકરાના મારા પ્લે કરવા આબુ પડે, હરાત ખાવા આબુ પડે કે કોણ આવે હોય કન.
ડોહાના ટાઈમ વહી જાય તો પણ ખબર નહીં પડતી કે કોઈ ઘેર આવીને હરાજ નાખીએ. કંટાળો લેવડાવે છે. ક્યારનું બનાવી દીધું ખીર ને બી પૂરી ને બુરી ને બધું. તાર બાપો તાર બાપો તો જ્યાં
ના, આમાં લેવા મેકલ્યું તું
અને એ તો પણ હરાજ નાખવા નહીં દાદા ને
એ નાખવાનું છે, પણ શીખર મને લેવા મેકલા શીખર શું જતા રે?
તું તો આવી ગયો તો લે.
આ તો લેવા
લેવા.
ચાંદનો મેકલ્યો ચાંદનો મેકલ્યો કલાક કર્યો તી.
લો હવે હરાજ નાખો તમારા બાપાને.
આમ પેલું બનાવી દીધું ખીરને,
આ
બધું બનાવ્યું મી,
હા દૂધ લાવી
તમે લાયા પાછા,
બધું કર્યું.
તો પેલા ભેમા અંગાત મંગાવ્યું છે.
તે હું તો પછી લાવી ની કોણ રાહ જોવા.
અરે ફટાફટ લાવો હેડો.
આ ડબલ ડબલ બધું ભેગું કર્યું.
હા વાતો નહીં, એ તો વાતો ના આવે.
તું તારા બાપાનું નાખી એટલે કે અરે ભૂલથી,
એ
મારા બાપો જીવું છું.
ભલે ભૂલથી તમે તમ.
જીવતા જીવતા નાખવા ના હોય તો હું મરી જાઉં.
હા પણ હવે જો કાગડો બોલે તો પણ દેખાતો નહીં છે કે ચોક્કસ કાગડો બોલો ક્યારનો.
બાપા બાપા એ
કાગડો બોલ્યો છે.
તમારા બાપા આયા.
બાપા, તખાબાનો ભણકારો આવ મન.
હા મા બાપુ આયા લાગે છો.
લો ફટાફટ હેડો હેડો
પેલું ખીર લાવજે,
હા
ચાલ્યા હાલ તાર બાપા.
ચાલે તા
ના મને તો લાજ કાઢવા દે,
પગ થાળીમાં લાવજે પાછું
નકર પાછા કેસે લાજ નહીં કાઢતી.
બધું.
આયા હશે તો પણ દેખાતા નહીં તમારા બાપા.
એ તો ના દેખાય, કાકડો હોય
તે કાગડો તો દેખાય કે નહીં?
એ તો નાખે તાણે આવે. વાસ બાપા વાસ એમ કરવું પડે.
એવું
હા લે પોણી લોટો પર તાય તો તાણે હું
ભલા છે.
એક કામ કરો, ટ્રેક્ટર પર મેલો. આપણે તો ધાબુ હ.
ઓય નાખી દઈએ. હું કેવું
હા આપણે તો ધાબુ ચો બનાવ્યું છે તમારા બાપાએ.
ડોશી કેટલા નાખ્યું આટલા?
હેડો ઓલા ફટફટ. ઓય નહીં ઓય
આ
અરે ઉપર
ઉપર ના થાય, ઓય ઉપર
લાયો માં લાયો,
ઉપર મેલો.
નહીં.
મને ખબર જ તમે મંગાવશે એટલે બધું લઈને જ આવ્યો છું કમ્પ્લીટ.
હા તો ખા લે, તું કરી દેજે, લેજે, મન નહીં કરવું રાહ દેજે.
હા પાણી
હવે હોશિયારી મારી વાળો રોક વળી મદદ કરી તો
તાણે હું
અલે રોટલી જુદી કરો, ભાની દસુરો રહ પારી.
ડોશી આમ મેકવું પડે તો એક તું.
શું થયું?
હા ભેમા આવ્યો.
હા
લો આવું બધું કરવું પડે ના.
હા બધું કરવું પડે.
અરે રે છોકરા બે ભેગા થયા હો, રાગ છે બેહોની રાગ છે. છોકરો મારો વ્યવહાર સારો કર્યો, હરાદ હારા કર્યા.
આયો ડોહો આયો, આ
દૂધ લાય, દૂધ લાય.
ઓલ્યા
લાયો
હા
દૂધ આલો, દૂધ આલો.
આ લાદી લે આવ.
ડોહો. આયા કે નહીં?
ડોહો હજી આબા દે, કાકડો બોલતો તો ખરા તારનો.
હા
માં ભા તખો ભા.
આવો એમ બોલાવો
બોલા બોલા તારા મેં
આયો લે ડોહો આયો છો.
પૂછ્યું
પણ તમે તમ ભાઈ કુહાડી લઈને ફરો.
પૂછ્યું કાકા.
કાકડા વાસ વાસ,
ખાલી આટલા ખાવા બેહાનો ડોહો
કાકડા વાસ વાસ, કાકડા વાસ વાસ,
બોચી જુદ્ધી કરી મેલ દો તો.
બાપા શું નાખો છો એમને?
કાકડા વાસ વાસ
અલ્યા રગા મારા ઉપર આવે છે.
છૂટું નાખ્યું છોકરા,
વાસ વાસ, કાકડા વાસ વાસ.
છૂટું નાખ્યું, છૂટું નાખ્યું.
હા
હું ખાવા ના આવું ઈ મેલો, હું ખાવા આવું.
ઓમાં પાણી વેરવું પડે છો.
જો જો પાણી વેરા.
બાપાને તો જોવાના છે, તો કાકડો જ ખાવાનો છે.
હાવ
કાગડો તો ખાલી હોય બેહવો તો જોઈએ કે આટલા જોર રાશીને આમ ફટ કરીને બોડી ઉડાડી મેલું.
હા વાસ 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 વાસ
તમારે આવું કરવા એમની બોડી ઉતારવી. હા,
વાસ વાસ.
કશું વધાર્યું નહીં પાછળ.
એ કાકા નેતા ઉતરો, પેલું ટાયર ફૂટી જા.
હવે અરે આવા દો કા
નહીં ફૂટી જાય.
ઓહો,
આ રોટલો મૂકી દેવો.
લે લે સર
મારો બેટો છોકરો તો મને પટાવા માંગે છે. કોણાથી શેટી રહેવું પડશે. અસલ ઘાટની ઘડેલી કોળી લઈને આવેલો છે.
રગા ડોહા માટે જો ડોહાઈ મેળામાં કોળી લઈ આલી હતી, રેત લઈને આવ્યો છું પાછો.
બાર મહિને એક વખત જ ખાવા આવું ખાવા દે કીધું.
પેસો સુદ્ધો કરવા તો કાગડો આપવા દે તું ખાલી.
તાર બાપા નામ જાય.
ડોહા, આ દૂધ વધી નથી.
અરે આપણે ના પીવાય.
મા કાકા ઓય ના પીધું
પીઓ પીઓ તો તા.
ઓ બધું રોશન વાળી દીધું આ ડોશી.
ભાને નહીં ખવડાવું કેવું બાપા?
તું આખોરા તું ખાલી
ભાઈ
તારી માં જો
મને એ આખોરા લે, કાગડા રાખવા દે મને.
એ તો ચો આવવાના હતા ભા ખાવા.
ડોહા માટે કશું ના, બાર મહિનાનો તહેવાર કહેવાય ઈવાનો.
લો બોલાવો એનો ઈવન બોલાવો.
બોલ
એક બાને ખવડાવવા માંગે છે ને એક મારવા માંગે છે. હે તખોજી પૂર્વા થયો
લે બાપા.
ઓમ આવતા ઓમ આવો કે તમે ઊંધા ઉપર કેમેરા ચાલુમાં ચાલુમાં.
પણ વાંચો વપરાવાનું તો કોઈને પૂર્વત બન્યો કે હું બન્યો તો આનું શો ખબર છે કોઈને.
હું
મને બેહાર્યો જ ના ને.
અલે છોકરા નેચો ઉતર કે.
બે વાજે કે
અલે ઈ ના બે હમણાં આવશી કાગડું બની પેલો વાટ જોઈ રહ્યો તો હના આવી હવે
જો આજે
એ બાપા, એ બાપા, બાલ કે છે મારે કોકની બાલ કે છે.
હે, કોણ છે તે ખેંચે?
ના ખેંચે હારા
આ
કોણ છે?
ખેંચતું હશે
એ એ બાલ બાલ કે છે.
તો ખેંચીને લઈ ગયા.
કશું કોઈ ના આવે, કાગડો તો આવશે તો ખરો કે
રોટલો જતો રહ્યો બા,
હે
હે
બાપા રોટલો
કોણ લઈ ગયું?
ભાઈ લાગો.
રોટલો જતો રહ્યો.
એમાં આઈને જતા રહ્યા. હું તંબુરો તમે જોવો કોરે મોરે
મારે બાલ ખેંચા, મને ખાવા પડી જતી, મને ખાવા પડી જતી.
ના દેખો એ તો.
બાલ ખેંચે તરત કે રોટલો જ્યો.
બાપા વાયકણ વાયકણ
બાપા ખાઈ જજો.
તો સા
પેરો વાયકણ પેરો વાયકણ આવશે માં હાલ. આ ખાવા આવશે. આ કાકા મેલી ગયા ને.
અલે આ ડોશી તું આ મેકવું હતું કે બાપા માટે?
મને ખબર
હવે રાજા કાઢતો નહીં. કાટવાળી કોરી લઈને આવ્યો તો બોડું ફેરી નાખા હતો હમણાં.
આવો કે બાપા કે આવો કે
આવો બાપા, આવો બાપા, થોડું તો ખો હર્યું મોંથી.
આ રોટલો કઈ ગયા.
બાપા
ઉભો થોડું એ નાખું, કોનાવરી નાખું,
હું ધુલ્યા.
કોને ઉનાળી નાખો,
કોકને મેલ્યું મને,
કોનાવરી નાખું.
હા,
કોકને મેલ્યું.
આયા આયા જેમાં આયા છો, જેમાં આયા
ભાઈ
આ બાજુ બોલ્યો કાગડો છો.
જોજો, કોકનું બોડું ના કાપો કાકા. નકર હે
તો બોલું છું બાપા ખાઈ જો કે
પેલો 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 જોજો.
આ ઈમાં ઈમાં મારા ડોશી પી જઈ બધું તમારું દૂધ.
આ કોળી તો મેકો
તમે કોકને વગાડશો મેકો કા?
નહીં, મા બાપ બાપા
બેમાં
આજે કાગડો જો આજે એનો સોત્તો સોત્તો પેસો પેસો જુદું કરી નાખું આજે.
ભાના મહી નાખવાના. લોટો આખો થયો, ઓટલે લોટો હતો, લોટો આટલા હતો. બાપા બાપુ છે જ્યાં
બાપા આયા બાપા
હું દેખાવું જ
તમારા
નહીં નહીં
નહીં,
બાપા મારા ભા.
બાપા
નહીં, નક્કી બાપો નહીં, આ કોક બીજું આવ્યું લાગે છે.
દેખાવું જ નહીં.
એવું
ઓહો ઓહો
ના, લોટો આટલા તો તે આટલા જ ગયો.
હું પૂર્વત થયેલો છું પણ મને આના બિહાર પૂર્વત આવ્યો.
બાપો તો આવું તો કોઈ
નક્કી આટલે લોટો આગો બાજુ થયો, આટલા જ છે બાપા.
તું ભડકાવે.
તમારા બાપા આટલામાં જ છે મારા ભા.
બાપો ના વાલ્યા હોય.
બાપા, એ બાપા,
આ ઘોડા નથી બાપા બાપા કર્યા વાળા, ખાલી આબા દે તું.
તું એક તો તું જ નહીં આવવા દે તો બાપા નો ખાવા.
આવશે ને કાગડો તો.
કા
અહીં આયો ચોક કોકનો અમારો ના વધેરી
બોલ્યો શોખ બોલ્યો.
બાપા આબાદ બોલે, આબાદ આબાદ.
નાખ્યું
ઉપર.
હા
હું થયું લ્યા?
બાપા, તમારા બાપા પેલ્યું.
તે મેલે જ કા ચડી ગયો તો ભૂંગળા ઉપર તે.
પણ ખાવા દો કે પૈસા મોકલવા લોહી પીવો તો ઈવોના.
એ એ ભેમા આવશી આવું, તમે આટલો જોઈ રહો આમ તમે એ ડોશી તું ઈમગ રહેજો, એટલે આપણે જોઈએ લઈ જશે.
આ પકડજે તું લોટો પકડજે.
લે બાપા, બાપા પી ગયો થોડું પાણી પીવો બાપા.
હા, દેખવી દાડે હું કહો છે ભાઈ છોકરાનું પણ કને સંભળાવાનું? ભગવાન પાઘડી છોડી દઉં આમાં હાલ આમ ભરાઈ દે, પણ ના.
ભેમા
કાગડો આવશે તો ખરો કા?
પણ શાંતિ જ રાખ, આ બીવાઈ નહીં આ તો કોરી પર
બાપા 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 બાપા,
ઈ કોઈ ના હોય, ઓમ જોઈ રાખ્યું.
આ લોટો અલગ
હું નતો કેતો.
હા હા, નક્કી કોક
હવે પોની.
એ તો મી પીધું.
હા,
ડોશી પી જઈ
હું પીધી.
મમ્મા માપી દે.
નકર કાગડાની તો હું વાટ જોઈ રહ્યો છું પાછો.
સોટો ઉડ્યો, આ સોટો ઉડ્યો.
આમ કોળ્યું આમ ચાલીને જાય તો કોળ્યું.
હા,
કોક છે ટ્રેક્ટરમાં કોક છે ભાઈ. આ ડોહા મેકીને ગયા છે ભાઈ, કોક કર્યું છે ડોહાએ. ટ્રેક્ટર તો નહીં હાલતું જોજે.
આ માથામાં ખાના
એ બાપા, બાપા ઉભા રહો, દેખાતો થો.
પાઘડી છૂટી જઈ, બોધી દેવા દે. અમે નહીં દેખાય.
શું જોલે ડોહો?
હોય જતા હે રે.
મી મો ખબર હતી ભાતા.
આ ભેમલા ભેમલા તીજ કર્યું બધું. આ
એ બાપા,
અલ્યા,
ઓહો,
ઓય છ કા તો ડોહો આટલા સુધી મેં ભાળ્યો.
બીજા કોકનું ના વગાડો તમે.
કોક દાડો આયા તો તોય તી કશી
લે અરે મારો, લે અરે મારો, એ કોળિયો પાછા છે તો મનની અરે પાઘડી
આબા દે બાજે.
હું ડોશી એવું આમ રોવું છે.
બાંધી દીધી. લે મારો.
આપણા બાપાનો ખાવા તો દો.
આ ઓને એમ કર્યું ભેમલાએ.
આ હરાતનો જીવતા તો તમે ઈવોને નહીં જીવવા દીધા, મર્યા પછી તો જીવવા દો બચારાને.
મી મી જોયા તા બાપા, બાપા મી જોયા તા ભાને.
આ હર્યો ને ભોડાર ડોરાડિયો
જોયા તા?
ભાળ પાછળ કશું વધવા દીધું નહીં હનો હું એને.
હે
હજી તો સિજ હોય.
તમાર ટોપી
ઓએસટી
ઓહો
માં ટોપી જો છે.
તો પાછળ પાછળ
ના, એ તું આવું શું દેખાય આવું? એ તો
ટોપી
અલ્યા યાર હું
આટલા ચોકસ જો. હે
હાય
બાપો આવીને આપણને કોક કયો અને
કોઈ શોખ હું આયકણ મને વાયું.
હાલ બાપુ દોડ્યા તા હોય ના હોય આટલામાં તોય
જુજો બકાયો
હાય, પાઘડી વેટી દીધી. હાર થયું કે ભા ના ટોટિયા જુદા કરી દ્યો.
એમાં આથી નાટક ના કર્યો હોત ને તો બાપુ આપણને કોક કોત.
બાપુ
આવજો આમાં
બાપા ઉભા રે, તમે બધા શાંત થઈ જાઓ.
કે
હું મારી રીતે બાપાને બોલાવું છું, તમે કોઈ બોલતું ના વચ્ચે.
હા ડોશી,
તમાર બાયો જૂનો, તમાર બાયો જૂનો,
બાપા,
ડોશી
તમાર બાયો જૂનો, તમાર બાયો જૂનો.
બાપા, બાપા,
આમાં કોઈ ખબર નહીં,
બા.
હું બીના તમાર વાવ. બાપા,
હે
કોણ કોઈ સંભળાય નહીં.
બાપા, તમને કોઈ કઈ નહીં કરે એટલું હરજ ખાઈને જાઓ.
હા, મણી ફયા તમાર મણી બાયો, મણી બાયો પણ ન સંભળાય.
એ બા, નહીં એનું બાપા.
આ મને ના બિહાર્યો યોનો.
ઓમ જ્યાં આ રોટલો.
ઉભા રહો, હું જોઉં છું મારા હાથમાં જે રોટલો લે છે કે નહીં. બાપા બાપા
હા, ક્યાં જ્યાં?
બાપા, રોટલો કોઈ લઈ લીધો. બાપા હોય જ છે.
આબા દે મારા પાહણ.
બાપા
લે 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 બાપા, લે લે બાપા, એ બાપા લેજો બાપા,
શાંતિ રાખ, તું શાંતિ રાખ.
બાપા
તારા ઘેર તો હિમાય
બાપા
આવશે તો
હું નહીં આવતો.
આ બાજુ હશે, આ બાજુ.
આવશે કે મારા હાથમાં નહીં આવશે કે લેવા?
બાપા લે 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 બાપા, હું તમારો નેનો
બાપા તમારા હાથે નહીં ખાઈ લાવો
આવજો, હું ઘેર જઉં.
નેનો છોકરો, નેનો છોકરો તમારો.
ના, હું ખવડાવું, હું ખવડાવું.
બાપા બાપા
બાયરી આગુ પાછું કરે છે, ટેકરા તો કુછ.
બાપા, બાપા લઈ લીધું.
હા લઈ લે બાપાને પાણી પાજે લેજે, બાપાને પાણી પા
કોઈ છે બાપા, ઉભા રહો. બાપા બાપા, એ કોઈ નહીં કર્યું બાપા. હું તો હંમેશા તમારી પોણી પાઉં
લે, બાપાને પાણી પાઉં.
પણ મારે એમનો કને વાતો કરતું?
બાપા.
પાણી
બાપા મારા હાથે
એટલે ગોડી થઈ જાય તારી માં.
ના,
પોણી પીશો બાપા.
તાર માં તાર બાપો બે બે ગોડો છે.
બાપા
ગોડા આપણા બાપો આયા છે, જો
આવશે કે બાપો?
બાપા બાપા આવો કે પોણી પીવો બાપા.
હા, વેરો કે જતો રહું છું પછી. વેરો નહીં પીવું, કેનાલમાં જઈને પીવો.
બાપા
મારા પર વેરી માં.
જતા રહ્યા શી કદાચ આવું તાને હું રોટલા પરી મેં કે ખાવાય ના દીધા ભેમલાય.
એવું જ લાગે. કોઈ નહીં તાણો.